હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren rajyaguru અને આજે આપણે જોવાનું છે B.Com Sem 2નું Financial Accounting 2. એમાં આપણે યુનિટ નંબર જે છે એ ત્રીજું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે સ્વયં સંતુલિત એટલે કે આપમેળી ખાતાવહી. તો આજે આપણે એમાં 2024માં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે ચેપ્ટરનો. શું કહેવા માગે છે? તો કે નીચેની માહિતી પરથી સામાન્ય ખાતાવહીમાં વેચાણ ખાતાવહી હવાલા ખાતું અને ખરીદ ખાતાવહી હવાલા ખાતું તૈયાર કરો. બરાબર છે? એટલે કે આપણે સામાન્ય ખાતાવહીમાં વેચાણ અને ખરીદ ખાતાવહી હવાલા ખાતું તૈયાર કરવાનું છે. માહિતી આપી છે આપણને દેવાદારોની 1/4 1/1/2024ની, એટલે કે શરૂઆતની બાકી, લેણદારોની 1/1/2024ની, એટલે કે એ પણ શરૂઆતની બાકી. જાન્યુઆરી 2024 માસના વ્યવહારો આપ્યા છે આપણને. ઉધાર ખરીદી, કુલ વેચાણ, રોકડ વેચાણ, દેવાદારો પાસેથી મળેલ રોકડ, પછી લેણદારોને ચૂકવેલ રોકડ, દેવાદારોને આપેલ વટાવ, લેણદારો પાસેથી મળેલ વટાવ, દેવાદારો પાસેથી હુંડી મળી, સ્વીકારેલ દેવી હુંડીઓ, વેચાણ માલ પરત, ખરીદ માલ પરત, નકારાયેલ લેણી હુંડી, નકારાયેલ દેવી હુંડી, ઘાલખાદ માંડીવાળી, ઘાલખાદ અનામત, દેવાદારો ખાતે ઉધારેલ ખર્ચાઓ, લેણદારો પાસેથી મળેલ વળતર, દેવાદારોની ખાતાવહીમાંથી લેણદારોની ખાતાવહીમાં ફેરબદલી. આટલી માહિતી આપણને આપી છે અને આપણને એમ કીધું છે કે ભાઈ વેચાણ ખાતાવહી હવાલા ખાતું, ખરીદ ખાતાવહી હવાલા ખાતું સામાન્ય ખાતાવહીમાં તૈયાર કરો. તો આપણે ઓલરેડી મેં ખાતા દોરી લીધા છે. સામાન્ય ખાતાવહીમાં વેચાણ ખાતાવહી હવાલા ખાતું અને ખરીદ ખાતાવહી હવાલા ખાતું, સાદું ખાતું જ છે, આપણે જેવી રીતે દોરતા હોય એવી રીતે. દાખલો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આપણને આપેલું શું છે? તો કે હવે પહેલાં આપણે સામાન્ય ખાતાવહીમાં વેચાણ ખાતાવહી અને ખરીદ ખાતાવહી દોરવાની છે. તો વેચાણ ખાતાવહીમાં શું હોય? તો કે વેચાણ ખાતાવહી એક રીતે આપણા દેવાદારોની ખાતાવહી છે, બરાબર છે? આપણે જે ઉધાર વેચાણ કર્યું છે, દેવાદારો એટલે જેની પાસેથી આપણે પૈસા લેવાના છે એ વ્યક્તિ, અને લેણદારો એટલે કે ખરીદ ખાતાવહી છે એ લેણદારોની ખાતાવહી છે, બરાબર? એટલે કે જેની પાસેથી આપણે પૈસા જેને આપણે ચૂકવવાના છે, બરાબર? આપણે એની પાસેથી ઉછીનું લેવા છે કંઈક વસ્તુ, બરાબર છે? અને હવે આપણે એને ચૂકવવાના થાય છે એવા વ્યક્તિઓ એ આપણા લેણદારો. એટલે એના માટે આપણે ખાતાવહી બનાવીએ, ખરીદ ખાતાવહી અને વેચાણ ખાતાવહી, એટલે જેના પાસેથી આપણે પૈસા લેવાના છે એવા વ્યક્તિ. ચાલો, તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. તો હવે આપણે એક વસ્તુ બીજી ક્લિયર કરવાની છે કે સામાન્ય ખાતાવહીમાં વેચાણ ખાતાવહી હવાલા ખાતું અને ખરીદ ખાતાવહી હવાલા ખાતું છે, એટલે વેચાણ અને ખરીદીની સામે દેવાદારો અને લેણદારોની બાકી આપણે હંમેશા જમા લેવાની, બરાબર? એટલે કે દેવાદારોની જે બાકી હોય એ લેવાની અને લેણદારોની જે બાકી હોય એ લેવાની. તો સામાન્ય રીતે દેવાદારોની બાકી શું હોય? તો કે દેવાદારોની બાકી જે છે એ ઉધાર હોય, એટલે કે અહીંયા આપણે દેવાદારોમાં જેવી રીતે વધારો થશે એવી રીતે કરશું અને ઘટાડો થશે એ અહીંયા લેશું. અને અહીંયા જે લેણદારો છે એની બાકી શું હોય? તો કે લેણદારોની બાકી જમા હોય. બાકી કઈ રીતે કન્સિડર કરવી એમાં તમને કીધું હતું કે પાકા સરવૈયામાં તમને બાકીની કદાચ ખબર ના હોય તો તમે જોઈ લ્યો કે ભાઈ પાકા સરવૈયામાં ક્યાં આવે? તો કે લેણદારો આપણા જે છે એ મૂડી દેવા બાજુ અને એ છે આપણી જમા બાકી. તો અહીંયા આપણે જમા બાજુ એની બાકી આવશે, એટલે કે જે આપણા લેણદારોમાં વધારો થશે એ પ્લસ બાજુ અને જે ઘટાડો થશે એ માઇનસ બાજુ. ચાલો, તો દાખલાનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો, બરાબર છે? ચાલો, તો હવે આપણે એક એક વસ્તુ જોતા જઈએ અને ક્યાં મૂકવી એ જ લેતા જઈએ, બરાબર છે? તો દેવાદારોની બાકી, બરાબર, શરૂઆતની. તો દેવાદારોની બાકી કેવી હોય? તો કે ઉધાર હોય. તો અહીંયા આપણે લખશું બાકી આગળ લાવ્યા વેચાણ ખાતા વહીમાં કેટલી છે? તો કે 1,20,000. લેણદારોની બાકી, તો લેણદારોની બાકી કેવી હોય? તો કે લેણદારોની બાકી જમા હોય. તો અહીંયા આપણે લખી નાખશું બાકી આગળ લાવ્યા, બરોબર, કેટલા છે? તો કે 1,30,000. ચાલો, બરોબર. ચાલો, તો આગળ વધીએ. ઉધાર ખરીદી આપી છે, તો ઉધાર ખરીદી ક્યાં હોય? તો કે ખરીદ ખાતા વહીમાં હોય, બરોબર છે? અને ખરીદીથી શું થાય? તો કે ઉધાર ખરીદીથી આપણા જે લેણદારો છે એમાં વધારો થાય, બરોબર છે? તો અહીંયા આપણે ક્રોસ એન્ટ્રી નાખશું સામાન્ય ખાતા વહી હવાલા ખાતે. અહીંયા આપણે દોરવાનું નથી સામાન્ય ખાતા વહી હવાલા ખાતું, પણ આપણે લઈ જાશું, બરાબર છે? ત્યાંથી આપણે લાવશું અથવા તો ત્યાં આપણે લઈ જાશું, બરાબર? એટલે ત્યાં લખવું પડે આપણે સામાન્ય ખાતા વહી હવાલા ખાતે ઉધાર ખરીદી કેટલી છે? તો કે 70,000. ડન. કુલ વેચાણ અને રોકડ વેચાણ. કુલ વેચાણ આપ્યું છે 1 લાખ, રોકડ વેચાણ આપ્યું છે 20,000. તો આપણે નથી કુલ વેચાણનું કામ, બરાબર, આપણે દેવાદારોનું કામ છે. દેવાદારો કેમ બને? તો કે જેમ આપણે ઉધાર વેચાણ કરીએ ને એમ આપણા દેવાદારો વધે, બરાબર છે? તો દેવાદારો તો આપણે કુલ વેચાણ કર્યું છે 1 લાખ, એમાં રોકડ વેચાણનું આપણે કામ નથી. તો ઘટે કેટલા? તો કે 80,000. તો 80,000 આપણું શું હશે? ઉધાર વેચાણ. ઉધાર વેચાણ એટલે કે આપણા દેવાદારોમાં શું થશે? તો કે વધારો. તો ન્યાય આપણે લખશું સામાન્ય ખાતા વહી હવાલા ખાતે શું? તો કે ઉધાર વેચાણ, સોરી, નહીં કે ખરીદી, કેટલું છે? તો કે 80,000, જે આપણે દેવાદારોમાં એડ થશે. પછી છે દેવાદારો પાસેથી મળેલી રોકડ. હવે દેવાદારો આપણને રોકડા ચૂકવે છે, તો દેવાદારોમાં શું થશે? તો કે ઘટાડો. ઘટાડો થાય તો ક્યાં આવે? તો કે જમા બાજુ. તો અહીંયા આપણે લખશું સામાન્ય ખાતા વહી હવાલા ખાતે.
શું? તો કે દેવાદારો પાસેથી મળેલ રોકડ. તો અહીં લખશું, ખાલી હું મળેલ રોકડ લખી નાખું છું. કેટલી છે? તો કે 50,000. તો અહીંયા 50,000 આપણા દેવાદારોમાં 50,000નો ઘટાડો થશે. પછી આનું કામ થઈ ગયું, આનું સાઈડમાં મૂકી દઉં. લેણદારોને ચૂકવેલ રોકડ. ચાલો, તો લેણદારોને આપણે રોકડ ચૂકવીએ છીએ તો લેણદારોમાં શું થશે? ઘટાડો. તો અહીં લખશું આપણે સામાન્ય ખાતા વહી હવાલા ખાતે. શું છે? તો કે આપણે લેણદારોને ચૂકવેલ રોકડ. તો અહીં લખી નાખશું ચૂકવેલ રોકડ કેટલી છે? 50,000, સોરી 60,000ની છે. ઓકે, તો 60,000. ચાલો, પછી છે દેવાદારોને આપેલ વટાવ. તો દેવાદારોને આપણે હવે વટાવ આપીએ છીએ તો દેવાદારોમાં શું થશે? તો કે ઘટાડો. અહીં આપણે લખશું આપેલ વટાવ. તો દેવાદારોના ખાતામાં ઘટાડો થાય છે એટલે આપેલ વટાવ અહીંયા આવશે. કેટલા? તો કે 1,000, બરાબર. અને આની ક્રોસ એન્ટ્રી કદાચ તમને સામાન્ય ખાતા હોય હવાલા ખાતું કહે તો આની ક્રોસ એન્ટ્રી આનું જેમ તમે લખો એની વિરુદ્ધ તમારે લખવાનું, બરાબર છે. લેણદારો પાસેથી મળેલ વટાવ. તો લેણદારો પાસેથી વટાવ મળે છે તો લેણદારોમાં શું થશે? ઘટાડો. તો અહીં લખશું મળેલ વટાવ 1,500. દેવાદારો પાસેથી જે છે એ હુંડી મળી. ચાલો, તો દેવાદારોમાંથી હુંડી મળી તો દેવાદારોમાં ઘટાડો થશે. તો અહીં લખશું મળેલ હુંડી કેટલી છે? તો કે 20,000. અને એ આપણી કેવી કહેવાય? તો કે દેવાદારો પાસેથી મળી એટલે એને કહેવાય લેણી હુંડી, બરાબર. ચાલો, પછી છે સ્વીકારેલ દેવી હુંડી. તો એ પણ આપણા કેમાં? તો કે આપણા લેણદારોમાં ઘટાડો કરશે. તો અહીંયા આપણે લખશું સ્વીકારેલી દેવી હુંડી કેટલી છે? તો કે 30,000ની છે, બરાબર. ચાલો, તો આ 30,000. પછી છે વેચાણ માલ પરત. ચાલો, તો વેચાણ માલ પરત વળી પાછું આવ્યું. તો વેચાણ આપણે કર્યું છે, બરાબર, એમાંથી દેવાદારો થયા છે, પણ હવે આપણે વેચાણ માલ પરત કરીએ છીએ, બરાબર છે. તો શું થશે? તો કે વળી પાછું આપણા દેવાદારમાં ઘટાડો. તો અહીં લખશું વેચાણ માલ પરત આવ્યો. આપણને વેચાણ માલ પરત આવ્યો છે, આપણે વેચાણ કર્યું હતું, બરાબર, એની પાસેથી પૈસા માગતા હતા પણ એની માલ જ પાછો દઈ ગયો કે ભાઈ નથી જોતો, બરાબર છે. તો શું થશે? તો કે આપણા દેવાદારમાં ઘટાડો. તો એ કેટલા છે? તો કે 1,000.
ખરીદ માલ પરત, તો વળી પાછું ખરીદ માલ પરત, તો એ પણ આપણા ખરીદીમાં, ઉધાર ખરીદીમાં ઘટાડો થશે. તો અહીંયા આપણે લેણદારોમાં ઘટાડો થશે, તો ખરીદ માલ પરત કેટલા? તો કે 2000. પછી નકારાયેલ લેણી હુંડી, તો લેણી હુંડી આપણે નકારાયેલ છે, બરાબર. દેવાદારો આપણા છે લેણી હુંડી તરીકેના, બરાબર છે. તો એ આપણી નકારાયેલ છે, તો એટલા દેવાદારો આપણા વધશે, બરાબર. આપણે ચિઠ્ઠી લખીને મોકલેલી છે પણ એ આપણે સ્વીકારેલી નથી ઓલા લોકોએ, બરાબર, જે આપણા દેવાદારો છે, તો એ આપણા જે છે એ દેવાદારોમાં વધારો થશે. તો અહીં લખશું નકારાયેલ હુંડી, બરાબર. લેણી હુંડી અથવા તો હુંડી, લેણી હુંડી લખી નાખીએ, બરાબર છે. કેટલે છે? તો કે 5000ની, બરાબર. ચલો, તો 5000, બરાબર, નકારાયેલ લેણી હુંડી, બરાબર. ચાલો, અને અહીંયા આપણે મળેલ હુંડી હતી, બરાબર છે, એ 20,000 હતી, એ પૈકીની જ નકારાયેલી હશે. પછી છે નકારાયેલ દેવી હુંડી, તો નકારાયેલ દેવી હુંડી એવી જ રીતે થશે. તો અહીં લખશું નકારાયેલ, અહીંયા આપણા જે છે એ લેણદારોમાં વધારો, તો નકારાયેલ લેણી હુંડી કેટલા છે? તો કે નકારાયેલ, સોરી, લેણી નહીં પણ દેવી હુંડી. ચાલો, તો નકારાયેલ દેવી હુંડી કેટલી છે? તો કે 4000. તો અહીંયા આપણે 4000, બરાબર છે. ચાલો, પછી ઘાલખાદ માંડીવાળી. ચાલો, તો ઘાલખાદ ક્યાં હોય? તો કે દેવાદારોમાં હોય, અને દેવાદારોમાં શું થાય? આપણે ઘાલખાદ થાય તો ઘટાડો, તો અહીં લખશું ઘાલખાદ માંડવાળી કેટલી છે? તો કે 1000. ચાલો, તો 1000 જ છે ને, ઓકે, 1000 ઘાલખાદ માંડીવાળી. ઘાલખાદ અનામત. ચાલો, તો ઘાલખાદ અનામત છે ને એ આપણા દેવાદારો સાથે કાંઈ સંકળાયેલા નથી. આપણે એક અનામત રાખીએ છીએ કે કદાચ ઇનકેસ કોઈ દેવાદાર છે એ ઘાલખાદ કરે, બરાબર છે, અથવા તો આપણને ચૂકવણી ના કરે, તો આપણને એક અનામત આપણે એવું રાખીએ આપણા પ્રોફિટમાંથી, જેથી કરીને જે છે એ કદાચ ઇનકેસ જે છે એ ઘાલખાદ થાય તો આપણે એમાંથી આપણે વધારે નુકસાન ભોગવવું પડે નહીં. એક જાતનું અનામત છે, બરાબર. દેવાદારો સાથે એને કાંઈ લાગે નકર વળગે, બરાબર. દેવાદારોની ખાતા વહીમાં આપણે એને કાંઈ નોંધ કરવાની જરૂર નથી, બરાબર છે. અહીંયા તો આપણે જે દેવાદારોને અસર કરતા હોય ને તો જ આપણે નોંધ કરવાની થાય. દેવાદારો ખાતે ઉધારેલ ખર્ચાઓ. ચાલો, તો દેવાદારો ખાતે ઉધારેલ ખર્ચાઓ એટલે કે દેવાદારો માટે આપણે ખર્ચ કર્યો છે તો દેવાદારો પાસે આપણે વસૂલ કરશું, બરાબર છે. તો એ દેવાદારોમાં વધારો થશે, તો અહીં લખશું આપણે દેવાદારોની ખાતા વહીમાં અથવા તો વેચાણ ખાતા વહીમાં શું? તો કે દેવાદારો ખાતે ઉધારેલ ખર્ચા, એટલે કે આટલા ખર્ચા આપણે દેવાદાર વતી કર્યા છે, બરાબર છે. હવે દેવાદાર છે એ આ પણ ચૂકવશે, બરાબર છે આપણને. પછી છે લેણદારો પાસેથી મળેલ વળતર. ચાલો, તો લેણદારો પાસેથી મળેલ વળતર, તો લેણદારોમાં એટલો ઘટાડો થશે, બરાબર છે. તો એ આપણા જે છે એ લેણદારો પાસેથી મળેલ વળતર, બરાબર. તો માઇનસ બાજુ આપણે જે છે એ કેટલા? તો કે 1000. ચાલો, તો એ છે 1000 વળતર મળે છે આપણને, બરાબર. એટલે લેણદારોમાં શું થશે? ઘટાડો. દેવાદારની ખાતાવહીમાંથી લેણદારોની ખાતાવહીમાં ફેરબદલી. હવે અમુક આપણા દેવાદારો હતા, બરોબર છે, એને આપણે એમ કહી દીધું કે ભાઈ તારે મને ચૂકવવાની જરૂર નથી, તું ઓલો જે મને મારી પાસેથી રોજ માગવા આવે છે ને તું એને દઈ દે, બરાબર. તો આપણે છે એ એટલા દેવાદારોમાં પણ ઘટાડો થશે, બરાબર છે. એ આપણા વતી કોને ચૂકવી દેશે? આપણા લેણદારને, બરાબર છે. તો બેયમાં ઘટાડો થશે. તો અહીંયા આપણે દેવાદારની ખાતાવહીમાંથી લેણદારની ખાતાવહીમાં ફેરબદલી. તો પહેલાં આપણી પાસે જે દેવાદાર હતો, જેની પાસેથી આપણે લેવાના હતા, એક તો એ ઘટાડો થશે. તો અહીં લખશું આપણે લેણદારોની ખાતાવહીમાં ફેરબદલી કેટલી? તો કે 12,000. તો અહીંયા આપણે લખશું 12,000. હવે લેણદારોને આપણે દેવાદારને કીધું ભાઈ તું લેણદારને આપી દેજે, તો દેવાદારમાં ઘટાડો થયો, તો એટલો ને એટલો આપણો લેણદારમાં પણ ઘટાડો થશે. તો અહીં લખશું આપણે દેવાદારની ખાતાવહીમાં ફેરબદલી કેટલા છે? તો કે 12,000, બરાબર છે. તો બસ આ છેલ્લું હતું, બરાબર છે. અને આ પછી આપણને કાંઈ આપેલું નથી, તો હવે આપણે કાંઈ નથી કરવાનું, ખાલી આપણે ખાતા બંધ કરી અને આખર અહીં બાકી શોધવાની થાય છે. તો હું કેલ્સી લઈ લઉં. ચાલો, તો સૌ પ્રથમ આમાં બાકી આગળ લાવી, આ બાજુ છે એટલે આ બાજુનો પહેલાં આપણે બંધ કરી દઈએ. તો 1,20,000, 80,000, 5,000 અને 1,000 એટલે 2,06,000. ચાલો, તો અહીંયા આપણે એમાંથી આટલો આપણે બાદ કરી દઈ, 50,000, 1,000, 20,000, 1,000, 1,000 અને 12,000. તો 85,000, એમાંથી 2,06,000 માઇનસ, તો એ આવશે 1,21,000 અને એ આપણા આવશે બાકી આગળ લઈ ગયા. તો અહીંયા આપણે લખશું બાકી આગળ લઈ ગયા 1,21,000. અને એવી જ રીતે આપણે આ ખાતું બંધ કરી દઈએ, બરાબર. પહેલાં આપણે જમા બાકી બંધ કરીએ તો 1,30,000, 70,000, 4,000 એટલે કે 2,04,000 એ થશે અને આ પણ 2,04,000.
બંધ કરી દઈ જેટલી આપણે જાવક થઈ છે, એટલે કે જે ઘટાડો થયો છે 1500, 30,000, 2,000, 1,000 અને 12,000. ચાલો, તો 1,06,500 એમાંથી 2,04,000 માઇનસ, તો એ આવશે 97,500 અને એ આવશે બાકી આગળ લઈ ગયા 97,500, બરાબર છે. 97,500 આપણા બાકી આગળ લઈ ગયા. ચાલો, તો આ થઈ ગયો આપણો 2024માં પૂછાયેલો દાખલો, બરાબર છે. કોન્સેપ્ટ ક્લિયર હશે તો દાખલો ગણવો એકદમ ઇઝી પડશે, બરાબર છે. છતાં તમને કાંઈ ના સમજાણું હોય તો મને કોમેન્ટમાં પૂછી શકશો, અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, બરાબર, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ છે એ તમને સરળતાથી મળતા રહે. Thank you.